શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આજના આ અલૌકિક સત્સંગમાં આપણે શ્રી ગુસાઈજીના એક અનન્ય સેવકનો વાર્તા પ્રસંગ જોઈશું. તો વાર્તા પ્રસંગ ચાલુ કરીએ તેની પહેલા ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તો ચાલો શ્રી ગુસાઈજીનું નામ સ્મરણ કરીને આજના આ અલૌકિક સત્સંગની શરૂઆત કરીએ. શ્રી ગુસાઈજી ઘોડા પર બિરાજીને ગોકુલથી ગોવર્ધન પધારી રહ્યા છે. રસ્તા વચ્ચે દસેક વર્ષના એક છોકરાને નિસ્વેત પડેલો જોયો. નજીકમાં જ એક સર્પ દેખાયો. પોતે ઘોડા પરથી ઉતરીને જારીજીમાંથી જળ લઈ વેદ મંત્ર ભણીને એના પર છાંટ્યું. છોકરો તરત બેઠો થયો. શ્રી ગુસાઈજીના દર્શનથી પ્રભાવિત થયો અને પોતાને જીવતદાન આપનારને પગે પડ્યો. મહારાજ, આપ મહાપુરુષ છો, ઘણી દયા કરી, મને જીવાડ્યો, હવે તમારો ચાકર ગણો. ખવાસ પૂછે છે કે ભાઈ, તું કોણ છે, ક્યાં રહે છે અને ક્યાં જતો હતો? એ છોકરો કહે છે કે મારું નામ ચકો, હું તો હલકી જાતનો છું, ચહુડો છું, રસ્તા વાળવાનું અમારું કામ, ગોવર્ધન મારું ગામ. રસ્તે જતા સાપ કરડ્યો, જિંદગી પૂરી થવાની હતી, પણ નવી જિંદગી મળી. શ્રી ગુસાઈજીએ એ લીલાના જીવને પારખ્યો. અપરાધવશ સાપને લીધે એ હીન યોનિમાં જન્મ્યો હતો. પોતે એની દીનતા જોઈ અષ્ટાક્ષર મંત્ર સંભળાવ્યો અને શીખવ્યો. પછી આજ્ઞા કરી કે તું આ મંત્ર રાત દિવસ બોલ્યા કરજે, તારું કામ થઈ જશે. પછી ચકો ઘેર આવ્યો. શ્રી ગુસાઈજીનું ધ્યાન એના હૃદયમાંથી ખસતું નહોતું. અષ્ટાક્ષરનું રટણ એ રાત્રિ દિવસ કર્યા કરે છે. એના મનમાં કોઈ અપૂર્વ ભાવ પ્રગટે છે. ગિરિરાજ ઉપર શ્રીજીના મંદિર સામે એની દ્રષ્ટિ મીટ માંડ્યા કરે છે, પણ મંદિરમાં જઈને દર્શન કરવાનો તો એને અધિકાર નથી. જાતિનો એ અત્યંત છે. ઈચ્છેલી વસ્તુ ન મળે ત્યારે તેને માટે આતુરતા પ્રગટે છે. શ્રીજીના દર્શનની આરતી એના મનમાં વધતી ગઈ. વિરહથી પ્રાણ અકળાવા લાગ્યા. ભગવાન બધું સહી શકે છે, પણ પોતાના જનોનો વિરહ કલેશ સહી શકતા નથી. એક દિવસ પોતે સામે પધારીને ચકાને દર્શન આપ્યા. પૂર્વની પ્રીત તાજી થઈ. એ અદ્ભુત દર્શનથી ચકો ચકિત થઈ ગયો. એનું મન અહોભાગ્યથી ભરાઈ ગયું. આહાહા, કેવું મનોહર સ્વરૂપ! દર્શન આપીને શ્રીજી તો પધાર્યા, પણ ચકાના મનમાં એ અદ્ભુત સ્વરૂપની લગ્ની લાગી. પછી તો શ્રીજી બીજે ત્રીજે દિવસે એને દર્શન આપવા પધારતા. જે દિવસે દર્શન ન થાય તે દિવસે એ ભૂખ્યો તરસ્યો પડી રહેતો. હવે તો એ મોટો થયો, બાપ મરી ગયો છે. ધંધો અત્યંજનો બદલીને એણે ખેતી કરવા માંડી છે. ખેતરમાં શ્રીજી એને રોજ દર્શન આપવા પધારે છે.
ફરી એકવાર શ્રી ગુસાઈજી ઘોડા પર પધારતા હતા ત્યારે શ્રીજીને એની સાથે વાતો કરતા પોતે જોયા. પછી ચકાને પાસે બોલાવ્યો અને શ્રી ગુસાઈજીએ પૂછ્યું, ત્યારે ચકો બે હાથ જોડીને દીનતાથી બોલ્યો, હા મહારાજ, આપની કૃપાથી શ્રીજી અહીં પધારીને મને ઘણીવાર દર્શન આપે છે. એમની વ્રજલીલાની, ગાયોની ને ગોપોની કઈ કઈ વાતો કરે છે. જે દિવસ દર્શન ન થાય તે દિવસે મને ખાવું પીવું ભાવતું નથી, ભૂખ્યો પડી રહું છું. શું થાય પ્રભુ, મંદિરમાં તો મારાથી અવાય નહીં. શ્રી ગુસાઈજીએ એને આશ્વાસન આપ્યું, કાલથી રોજ મંદિરે આવજે, રાજભોગના દર્શન પહેલા મંદિરના દ્વાર પાસે બેસજે, સૌથી પહેલા તને જ દર્શન કરાવીશું. પોતે આચાર્ય છે, વર્ણાશ્રમ મર્યાદા પણ સાચવવી પડે. વસ્તુતઃ તો ભક્તિમાં જાતિભેદ નડતો નથી, સૌને ભક્તિનો સમાન અધિકાર છે. તેમાં એ પુષ્ટિ ભક્તિ તો સ્વતંત્ર અને સર્વશ્રેષ્ઠ. મંદિરે પધારીને શ્રી ગુસાઈજીએ ઝાપટિયાને બોલાવીને આજ્ઞા કરી, આ ચહુડાને માળા બોલે ત્યારે દર્શન ખુલતા જ જગમોહનમાં બોલાવીને દર્શન કરાવી દેજો. એ જાય પછી બીજા વૈષ્ણવોને દાખલ કરજો. બીજા દિવસથી એ ક્રમ શરૂ થયો. ચકાના આનંદનો પાર નહોતો. નિત્ય સમયસર નાહી ધોઈને શુદ્ધ કપડાં પહેરીને તે મંદિરને દ્વારે આવી જતો. પણ એક દિવસ જરા જુદું બની ગયું. એ એવો રોકાઈ ગયો કે સમયસર આવી ન શક્યો. સહેજ મોડું થઈ ગયું. દર્શન બંધ થઈ ગયા હતા. એને ખૂબ તાપ કલેશ થયો. તરત જ વિરહ જ્વર ચડી આવ્યો. ઘરે પાછો પણ કેવી રીતે જાય? મંદિરના પાછલા ભાગમાં એ રુદન કરતો ભૂખ્યો તરસ્યો પડી રહ્યો. થોડોક સમય વીત્યો હશે, કૃપાળુ શ્રીજી આ સહી ન શક્યા. પોતાની ઈચ્છાથી નિજ મંદિરની પછીતમાં બાકોરું પાડીને પોતાના વિરહી ભક્ત ચકાને બૂમ પાડીને બોલાવ્યો. શ્રીજીનો સ્વર સાંભળતા જ ચકો ચમકીને બેઠો થયો. બાકોરા સામે દ્રષ્ટિ ગઈ. એમાંથી શ્રીજીએ એને પોતાનું મુખ દર્શન કરાવ્યું. એટલું જ નહીં, પોતાના બંટામાંથી બે પ્રસાદી બુંદીના લાડુ એ બાકામાં થઈને બહાર મૂક્યા. ચકો પોતાના અહોભાગ્ય માનીને એક લાડુ તો ત્યાં જ ખાઈ ગયો, બીજો બાંધીને ઘેર લઈ ગયો. સાંજે ઉત્થાપન સમયે શ્રી ગુસાઈજી નિજ મંદિરમાં પધાર્યા ત્યારે પછીતમાં ખાતર પડેલું જોઈને પોતે ઘણા ચિંતાતુર થયા. બધે તપાસ ચાલી. મંદિરના સેવકોમાં અને વૈષ્ણવમાં વાત પ્રસરી ગઈ. પછી બન્યું એવું કે એમના એક વૈષ્ણવને રસ્તે જતા ચકો મળી ગયો. હવે તો વૈષ્ણવો એને સારી રીતે ઓળખતા થયા હતા. એના પર થયેલી કૃપાની વાત છાની રહી નહોતી. ચકાએ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ કહ્યા. વૈષ્ણવે એને મંદિરમાં ખાતર પડ્યાની અને શ્રી ગુસાઈજીની ચિંતાની વાત કરી. ચકો તરત ત્યાંથી દોડીને શ્રી ગુસાઈજીની બેઠક પાસે આવ્યો.
કોઈની સાથે શ્રી ગુસાઈજીને સંદેશો કહેવડાવ્યો. પોતે બહાર પધાર્યા. ચકાએ ધીમે રહીને બનેલી બધી વાત કરી અને ચિંતા નહીં કરવા શ્રી ગુસાઈજીને વિનંતી કરી. તપાસ કરતા કંઈ ચોરાયેલું તો જણાયું નહોતું, છતાં શ્રી ગુસાઈજી ઉદાસ થયા હતા. આ ચિંતાનો વિષય તો હતો જ. ગમે ત્યારે આ રીતે ખાતર પડીને મંદિરમાં ચોરી થઈ શકે, આ તો ભારે જોખમ. પણ ચકાની વાત સાંભળ્યા પછી શ્રી ગુસાઈજી પ્રસન્ન થયા. શ્રીજી કેવા દયાળુ છે અને ભક્તો માટે કેટલું શ્રમ લે છે એ વિચારતા પોતે ગદગદ થયા. ચકાને આજ્ઞા કરી, આજ પછી તું 8 સમામાંથી ગમે તે સમયે આવીશ તો પણ પ્રથમ દર્શન તને જ કરાવીશું. તું ખેદ કરીશ નહીં. તારે માટે શ્રીજીને શ્રમ લેવો પડે છે. પછી પોતે ઝાપટિયાને પણ આ વાત સમજાવી. આવા જીવો માટે તો જાતિ મર્યાદા પણ ગૌણ બની જાય છે. પછી શ્રી ગુસાઈજીએ પેલું બાકોરું પુરાવી દેવાની પોતાના માણસોને આજ્ઞા કરી, પણ શ્રીજીની ઈચ્છાએ કાયમ રાખવાની જણાઈ. દીનહીન જીવ પ્રત્યેની પોતાની કૃપાનું એ પ્રતીક હતું. શ્રીજીએ એ પુરાવવાની ના કહી એટલે તે હતું તેમજ રાખવામાં આવ્યું. અત્યારે પણ એ ત્યાં વિદ્યમાન છે. પછી તો ચકો નિત્ય સમયસર દર્શને આવી જતો. એના ચિત્તમાં નિરંતર શ્રીજીના સ્વરૂપનું અને લીલાનું અવગાહન થયા કરતું. એ જ એની માનસી સેવા હતી. આ બધું કેવું અદ્ભુત, કેવો અનુપમ અને કેવો કૃપા માર્ગ! શ્રી ગુસાઈજીને શરણે આવતા આપની કૃપા દ્રષ્ટિ થતા આવા હીન જાતિ જીવ પર પણ શ્રી ગોવર્ધન ધરની કેવી કૃપા ઉતરી. આ માર્ગમાં ગુરુ કૃપાથી શુદ્ધ ભાવ પ્રગટ થતા ગમે તેવા નિસાધન જીવને પણ ફલ પ્રાપ્તિ થાય છે. અનેક ભગવદીઓના અનુભવનો આ વિષય છે. પુષ્ટિપથનું આ અનુપમ તત્વ છે. તો વૈષ્ણવો, એવા પરમ અનન્ય ગુસાઈજીના ભક્ત ચકાની વાર્તા અહીં પૂર્ણ થાય છે. તો આ અલૌકિક સત્સંગને શ્રી ગુસાઈજીના ચરણોમાં સમર્પિત કરીને અહીં પૂર્ણ કરીએ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.